મીરજાપર વિકસિત પેનલના પ્રણેતાએ વિકાસ કાર્યો વર્ણવ્યા, લોકોનો સારો પ્રતિસાદ. Story report by Karan Vaghela, Bhuj.
દર્શક મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો પ્રચારનો આજે અંતિમ દિવસ છે. સાંજે 5 વાગ્યાથી પ્રચાર શાંત થઈ જશે. ત્યારે જેટલી પણ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે, મતદારોને રીઝવવા માટે લોકો અને ઉમેદવારો પ્રચારનો આજે શાંત થશે. ત્યારે આટલા દિવસના જે પ્રચાર પ્રસાર થયું છે એનામાં કેવા રિસ્પોન્સ મળ્યા છે, કેવા પ્રતિસાદ મળ્યા છે અને લોકો શું ઈચ્છે છે, ત્યારે આજે મળીએ મિર્જાપરની વિકાસશીલ પેનલના પ્રણેતા વિનોદભાઈ વરસાણીને, શું કહી રહ્યા છે સાંભળીએ.
છેલ્લા 3.5 વર્ષના ઇંતજાર પછી જ્યારે સમગ્ર ગુજરાતમાં ગ્રામ પંચાયત ચૂંટણી જાહેર થઈ, એમાં છેલ્લા 15 દિવસથી ફોર્મ ભરવાનું અને પ્રચાર ઝુંબેશ ચાલુ હતો. તો શરૂઆતમાં જ્યારે અમે પેનલ બનાવી ત્યારે ગ્રામજનોને સાથે રાખી અમે પેનલ સંયુક્ત રીતે પેનલ બનાવી અને જે જે જૂના ઉમેદવારો, પહેલાં પણ વાત થઈ કે જે જૂના ઉમેદવારો જે અમારા હતા 5 વર્ષ પહેલાં, એને અમે રિપીટ કર્યા, બાકીના નવા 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 સેટ કરીને પેનલ બનાવી. જ્યારે અમે 15 દિવસ લોકસંપર્ક કર્યો તો જે અમારા 8 વર્ષના કામોની અમને જે ખ્યાલ આવ્યો કે લોકો અમારા કામોથી બહુ ખુશ છે. અને જ્યારે કાર્યાલયનું ઓપનિંગ કર્યું ત્યારે પણ તમે જોયું હશે કે ઘણા બધા માણસો અમને સાથ સહકાર માટે પહોંચી આવ્યા. અને ગઈકાલે અમારી બાઇક રેલી હતી તો 700થી 750 લોકો બાઇક રેલીમાં જોડાયા અને અમારા ધારણાથી વધારે લોકો અમને સારો એવો પ્રતિસાદ આપ્યો.
વિનોદભાઈ, વાત કરીએ તો વિસ્તાર ખૂબ મોટો છે, હવે વિસ્તાર વિસ્તરતો જાય છે, ત્યારે આપે જે આપની પેનલ દ્વારા જે ભૂતકાળમાં વિકાસના કાર્યો થયા છે, પણ હજુ પણ લોકો વિકાસને ઝંખે છે, હજુ પણ ઘણી અધુરાશો છે, તો એ વિશે શું કહેશો?
વિકાસ એક એવી વસ્તુ છે કે ક્યારેય પૂરી થવાની નથી. તમે એક કામ પૂરા કરો તો બીજી બાજુમાં બીજી ડેવલપિંગ સોસાયટી બની જાય. 5 રસ્તા બનાવો, એની ગ્રાન્ટ લઈ આવો તો બીજી બાજુમાં સોસાયટી ડેવલપ થાય. એટલે વિકાસ તો અવિરત એક ચાલતી પ્રક્રિયા છે અને એનાથી એવું ક્યારે બનવાનું જ નથી કે વિકાસના કામો પૂર્ણ થઈ જાય. દિન બ દિન ભુજની બાજુનું ગામ છે મિર્જાપર, એટલે પ્રાથમિકતા જે આપવાની હોય ગટર પાણી, એ તો અમારા દિમાગ મગજમાં જ હોય, અમારું પ્લાનિંગ જ હોય કે ભાઈ અહીંયા આટલા આપણા મકાનો બનવાના છે, તો એને અમે એડવાન્સ પ્લાનિંગ કરતા પાણીની મેન લાઇનના, ગટરની મેન લાઇનના, તો એ તમે તાત્કાલિક અમે પાણી ગટર તમે તાત્કાલિક પૂરું કરી. આજે મેં તમને પહેલાં પણ વાત કરી કે આજે મિર્જાપુરનું કોઈ ગામ એવું નથી કે જ્યાં ગટર કે પાણી નથી. હજુ પણ કદાચ 12 મહિનામાં કોઈ સોસાયટી ડેવલપ થાય તો અમારું પહેલેથી ભૂતકાળમાં એવું પ્લાનિંગ છે કે એમને ગમે એનું કોઈ ગટર કે પાણી કનેક્શન આપવું હોય તો તાત્કાલિક આપી શકીએ. બાકી લોકોને રસ્તાની આવતા હોય વાત આવતી હોય તો રસ્તા માટે તો પુષ્કળ પ્રમાણમાં ખર્ચ કરવો પડતો હોય છે. સરકારમાંથી નાણાં પંચની ગ્રાન્ટ જે માથાદીઠ આવક થતી હોય એમ જ થતી હોય છે અને જે ધારાસભ્યોની ગ્રાન્ટ હોય કે સંસદ સભ્યની ગ્રાન્ટ હોય કે જિલ્લા પંચાયતની ગ્રાન્ટ હોય, એમાં પણ જે ભાગે પડતું આવતું હોય બધાને મળતું હોય, તો એક રસ્તાની માંગ હોય એ વધારે હોતી હોય છે. અને પંચાયત લેવલે રોડ, રસ્તા, પાણી અને ગટર ચાર જ પ્રશ્ન અમારી લેવલે રહેતા હોય. એટલે ભુજની બાજુનું ગામ છે, સ્વાભાવિક છે કે રસ્તાના કામો પેન્ડિંગ હોય. તમે પણ સમજી શકો છો કે રસ્તા વસ્તુ એવી છે કે એ પૂરું થાય નહીં. છતાં પણ પ્રાથમિક ધોરણે જે મેઇન રસ્તા જે સોસાયટીને જોડતા એ અમારા ધ્યાનમાં હોય, અમે એનું એડવાન્સ પ્લાનિંગ જ કરતા હોઈએ કે અહીંયા કને પાંચ ઠામ ડેવલપ થયા તો એને કનેક્ટ કેમ કરવા. અને તમે પણ હમણાં જોયું હશે કે ભાડા દ્વારા મિર્ઝાપરને ટીપી પ્લાનમાં સમાવેશ કરે છે, તો એનું પણ એક સર્વે ચાલુ છે. તો ભાડા પણ એનું પ્લાનિંગ પ્રમાણે રોડ રસ્તાઓ બનાવશે. અને ભુજની આજુબાજુ જે નવા રિંગ રોડ બને છે, હમણાં પણ તમે કચ્છ મિત્રમાં જોયું હશે એના વિશે કે ભાડાના જે ટીપી જે સ્કીમ બનાવે છે એ મિર્ઝાપરમાં અમલી કરે છે. અમારું તો એવું કહેવું છે કે જેમ બને એમ જલ્દી મિર્જાપરનો મહાનગરપાલિકામાં સમાવેશ થાય. મહાનગરપાલિકામાં સમાવેશ થવાથી તમે પણ સમજો છો કે એક આઈએસ કક્ષાના ડેપ્યુટી મળે, કમિશનર મળે અને એનું પ્લાનિંગ પણ રાજ્ય સરકાર દ્વારા થતું હોય. અને સમયને અનુસાર એક માંગ પણ છે. અમે પણ ઈચ્છીએ છીએ કે જેમ બને એમ જલ્દી જલ્દી મિર્જાપર મહાનગરપાલિકામાં સમાવેશ થાય. અને જ્યારે અમને મહાનગરપાલિકા બનવાની વાત આવશે, કોઈ દરખાસ્ત કરવાની વાત આવશે, અમે ચોક્કસપણે એને ટેકો આપશું, જેનાથી મિર્જાપર જલ્દી ડેવલપ થાય અને મિર્જાપરના જનતાને સારી એવી સેવાઓ મળી શકે.
વિનોદભાઈ, વાત કરીએ તો હાલ આપણે જે ચૂંટણી પ્રચાર હતો એ દરમિયાન આપણે ગત ટર્મના વિકાસના ભાથાને લઈને ગયા, લોકોમાં શું છે અને લોકો શું કહી રહ્યા છે અને લોકો શું ઈચ્છે છે અને હજી શું શું અધુરાશોની વાત કરતા હોય છે, શું વિકાસની વાત કરતા હોય છે?
અમારી પેનલનું એક જ સૂત્ર છે, વિનોદભાઈ તમારું કામ બોલે છે. આ સૂત્ર અમને લોકોએ જ આપ્યું છે. તમે પણ જોઈ શકશો કે છેલ્લા 3 વર્ષમાં સાતસંથીની ગ્રાન્ટમાંથી 3 કરોડ રૂપિયા, કેશુભાઈ પટેલની ગ્રાન્ટમાંથી હમણાં અમને 70 લાખ રૂપિયા મળ્યા. અલગ અલગ યોજનાઓમાંથી 1.5-1.5 કરોડના બીજા બે રસ્તાઓ કર્યા. અને એવા તો નાના પંચાયતના કામ હોય કે 5-5 લાખ રૂપિયાના જિલ્લા પંચાયતની ગ્રાન્ટોમાંથી, એવા તો અમે પુષ્કળ પ્રમાણમાં ગ્રાન્ટોના અમે રોડ રસ્તા બનાવ્યા. તો જ્યારે અમે 5 વર્ષ મારા મિસિસ સરપંચ એના અને 3 વર્ષ અમે વહીવટદાર શાસનના, 8 વર્ષના શાસન પછી અમે જ્યારે લોકો સમક્ષ ગયા તો હું એટલું ચોક્કસ કહીશ કે ધારણા કરતાં વધારે લોકોએ મને સહયોગ આપ્યો. સૌથી વાત તો એ છે કે લોકો અમને સમજ્યા છે, કારણ કે અમે લોકોને વાત કરી છે કે ભાઈ તમે જે માંગો છો એ તો એના માટે અમને આમ કરવું, આઈએસ કક્ષાના ડેપ્યુટી મળે, કમિશનર મળે અને એનું પ્લાનિંગ પણ રાજ્ય સરકાર દ્વારા થતું હોય. અને સમયને અનુસાર એક માંગ પણ છે. અમે પણ ઈચ્છીએ છીએ કે જેમ બને એમ જલ્દી જલ્દી મિર્જાપર મહાનગરપાલિકામાં સમાવેશ થાય. અને જ્યારે અમને મહાનગરપાલિકા બનવાની વાત આવશે, કોઈ દરખાસ્ત કરવાની વાત આવશે, અમે ચોક્કસપણે એને ટેકો આપશું, જેનાથી મિર્જાપર જલ્દી ડેવલપ થાય અને મિર્જાપરના જનતાને સારી એવી સેવાઓ મળી શકે.
વિનોદભાઈ, વાત કરીએ તો હાલ આપણે જે ચૂંટણી પ્રચાર હતો એ દરમિયાન આપણે ગત ટર્મના વિકાસના ભાથાને લઈને ગયા, લોકોમાં શું છે અને લોકો શું કહી રહ્યા છે અને લોકો શું ઈચ્છે છે અને હજી શું શું અધુરાશોની વાત કરતા હોય છે, શું વિકાસની વાત કરતા હોય છે?
અમારી પેનલનું એક જ સૂત્ર છે, વિનોદભાઈ તમારું કામ બોલે છે. આ સૂત્ર અમને લોકોએ જ આપ્યું છે. તમે પણ જોઈ શકશો કે છેલ્લા 3 વર્ષમાં સાતસંથીની ગ્રાન્ટમાંથી 3 કરોડ રૂપિયા, કેશુભાઈ પટેલની ગ્રાન્ટમાંથી હમણાં અમને 70 લાખ રૂપિયા મળ્યા. અલગ અલગ યોજનાઓમાંથી 1.5-1.5 કરોડના બીજા બે રસ્તાઓ કર્યા. અને એવા તો નાના પંચના કામ હોય કે 5-5 લાખ રૂપિયાના જિલ્લા પંચાયતની ગ્રાન્ટોમાંથી, એવા તો અમે પુષ્કળ પ્રમાણમાં ગ્રાન્ટોના અમે રોડ રસ્તા બનાવ્યા. તો જ્યારે અમે 5 વર્ષ મારા મિસિસ સરપંચ એના અને 3 વર્ષ અમે વિરોધના શાસનના, 8 વર્ષના શાસન પછી અમે જ્યારે લોકો સમક્ષ ગયા તો હું એટલું ચોક્કસ કહીશ કે ધારણા કરતાં વધારે લોકોએ મને સહયોગ આપ્યો. સૌથી વાત તો એ છે કે લોકો અમને સમજ્યા છે, કારણ કે અમે લોકોને વાત કરી છે કે ભાઈ તમે જે માંગો છો એ તો એના માટે અમને આમ કરવું પડે, આમ કરવું પડે, કે રસ્તાની ગ્રાન્ટ હોય તો એના માટે પુષ્કળ ખર્ચ કરવો પડે. અમને વિશેષ આનંદ એ છે કે લોકો અમને સમજે છે, અમારી વાતને સમજે છે, અમારી લાગણીને સમજે છે, અને અમારા સાથે સાથ મિલાવી અને અમને સહયોગ આપે છે. એક ખુશીની વાત તો અમને એ છે કે લોકો અમે બધાને સમજી અને અમારી સાથે રહ્યા છે. અને જે આજુબાજુના વિસ્તારો છે કે મિર્જાપર ગામના વિસ્તારો છે, જ્યારે 8 વર્ષના કાર્યકાળ પછી જ્યારે એ લોકો ચૂંટણી સમયે એનો પ્રતિસાદ મળ્યો તો પણ મને પણ અંતરથી ખુશી મળી કે ના ના, લોકો પણ એવું નથી કે લોકો પણ બધું સમજે છે અને જરૂર પ્રમાણે સાથે રહે છે.
જી ગોપાલભાઈ, વાત કરીએ તો સરપંચ પદના ઉમેદવાર છો આપ. આપ ચૂંટણી પ્રચાર દરમિયાન આપને કેવો રિસ્પોન્સ મળ્યો છે અને લોકો શું કહી રહ્યા છે, શું કહેશો?
ચૂંટણી શરૂ થઈ અને મેં ફોર્મ ભર્યું અને અમે ગામની અંદર ફરવા નીકળ્યા ત્યારે ગામ લોકોની સારી એવી ઈચ્છા હતી કે તમને અમને ચૂંટવા છે અને તમે ચૂંટાઈને આવો તો કામ સારા થશે.
ગોપાલભાઈ, વાત કરીએ તો હવે મતદાનની તારીખ ખૂબ જ નજીક છે, ત્યારે આપ મતદારોને શું અપીલ કરશો?
મતદારોને નમ્ર વિનંતી હું એ કરવા માંગુ છું કે આ લોકશાહી પર્વ છે, આ પર્વની અંદર કામ જોઈને મત આપો, મત આપો એ આપણો એક મોટો પર્વ છે. અને મને તો એવું લાગે છે કે ગામની અંદર 80% જેટલી પ્રજા અમારી સાથે છે, અમને રિસ્પોન્સ આપે છે અને નક્કી અમે વિજય બનીએ છીએ એવી આત્મિક પ્રજાની લાગણી છે.